હાલો ફ્રેન્ડ્સ, તો વાગી ગયા છે સાડા આઠ ને આપણે જુઓ તૈયાર થઈ ગયા છે. હવે આપણે જવાની તૈયારી થઈ ગઈ છે. ક્યાં જાય તો તમને આગળ જોવા મળશે, બરોબર? જો અમારા ઠેલા કેટલા છે આ જોઈ શકો છો તમે, કેટલા બધા આપણે ઠેલા અહીંયા તૈયાર થઈ ગયા છે, જોઈ લો. આ બેગ બધા તૈયાર થઈ ગયા છે, આ જોઈ શકો છો. આ અમારા કીર્તિબેન અત્યારે તૈયાર થાય છે. ચાલો અહીંયા આપણે રસોડાની સાફ સફાઈ પણ કમ્પ્લીટ થઈ ગઈ છે. હવે બાય બાય ટાટા કરી દઈએ થોડાક દિવસ માટે. તો ચાલો ફ્રેન્ડ્સ, આપણે હવે સ્કૂટર ઉપર બેસી ગયા છે. અહીંયા અમારા પરેશભાઈ છે તે મૂકવા આવે છે, કેમ કે અમારે બેગ ઝાઝા છે. તો જો એમને એક બેગ આગળ લઈ લીધો છે, બે બેગ મેં પાછળ લીધા છે. રાજુ અને નમસ્વી અને કીર્તિબેન ને જો રાજુ પાસે પણ બે થેલા છે. તો હવે અમે ઘરેથી નીકળી ગયા બસ સ્ટેશન જવા માટે. તો જો બસ સ્ટેશન આવી ગયો, અહીંયા રાજુ પણ આવી ગયા છે સ્કૂટર મૂકીને. આપણે પણ અહીંયા હવે બસની વેટિંગની રાહ કરી રહ્યા છે. તો જોઈ શકો છો તમે, અમે અમારે પોણા નવની બસ છે, પણ બસ આવી નથી. અમે પોણા નવ વાગે તો આવી ગયા છે. તો હવે આપણે વેટિંગ કરી રહ્યા છીએ અને આ છે રાજકોટનું બસ સ્ટેશન, તમે જોઈ શકો છો. તો ચાલો અહીંયા હવે આપણે બસ આવી ગઈ છે, તો હવે અમે લોકો બસમાં જઈ રહ્યા છે. તો ચાલો ફટાફટ બેગ લઈ લઈએ અને બસમાં જઈએ. તો આવી ગઈ અમારી બસ કેશોદ સુરત. તો અમારી બસમાં બુકિંગ હતું. તો ચાલો ફટાફટ હવે આપણે જઈએ બસમાં. તો ચાલો અમે હવે બસમાં અંદર ચડી ગયા છે. હવે આપણી સીટ છે લાસ્ટમાં, લાસ્ટથી બીજી સીટ છે, અમારે ત્રણ સીટ બુકિંગ છે. તો હવે આપણે સીટ ગોતી લઈએ, પછી ફટાફટ સીટ ઉપર બેસી જાય. તો આ છે અમારી બસ. તો આ તમે જોઈ શકો છો, અમે હવે બસમાં બેસી ગયા છે અને આપણે જઈ રહ્યા છે હવે ગામડે. ઘણા મહિના પછી ગામડે જઈ રહ્યા છે. કેટલા મહિના થઈ ગયા પછી ગામડે આપણે જઈ રહ્યા છે. તો ચાલો હવે આપણે રાજકોટથી અત્યારે બસ ઉપડી ગઈ છે. આ તમે જોઈ શકો છો, અહીંયા બસ અમારે હવે રાજકોટથી ઉપડી ગઈ છે અને હવે આપણે જાશું સીધા, અમારે ઉતરવાનું છે ભરૂચ, બરોબર? તો જોઈ શકો છો અંદર આ કંડક્ટર હવે છે ને બધા પાસે ટિકિટ લઈ રહ્યા છે. આપણે સીટ ઉપર બેસી ગયા છે. હવે બસ અહીંયા રાજકોટમાંથી નીકળી ગઈ છે. તો આ છે રાજકોટનું હોસ્પિટલ ચોક ઉપરનો જે બ્રિજ આવે ને એ. તો ચાલો અહીંયા એક હોટલે હોનેસ્ટ છે, અહીંયા બસ હોલ્ડ કરે છે. તો અહીંયા બસ જોઈ શકો છો તમે. હવે અહીંયા થોડીક વાર હોલ્ડ કરશે બસ, પછી બ્રેક લેશે. જેને નાસ્તા પાણી કરવા હોય એ નાસ્તા પાણી કરી લેશે. તો અહીંયા હોનેસ્ટે બસ ઊભી રાખેલી છે, આ તમે જોઈ શકો છો. હવે બસ અહીંયાથી પણ ઉપડી ગઈ છે. તો હવે થોડીક વાર આપણે સૂઈ જાશું, બરોબર, આરામ કરી લઈશું, કેમ કે પાછળની સીટ હોય એટલે હેને પાછળ રોદાએ ઝાઝા આવતા હોય ને, એટલે મેં કીધું થોડીક વાર સૂઈ જાય. હવે આપણે આંખો મીચી નીંદર તો નથી આવતી. તો ચાલો હવે અમે લોકો આવી ગયા છીએ અહીંયા નર્મદા ચોકડીએ. આ તમે જોઈ શકો છો ભરૂચ નર્મદા ચોકડી છે ને અહીંયા એને જીએનએફસી પણ કહેવાય, નર્મદા ચોકડી પણ કહેવાય. તો હવે અમે અહીંયા ઉતરી ગયા છે અને અમાને એક ભાઈ લેવા માટે આવે છે આજે. તો હવે અમે એની રાહ જોઈને ઊભા છીએ. આ છે અમારા થેલા, તમે જોઈ શકો છો. અહીંયા થેલા લઈને અમે લોકો બેસી ગયા છે. હવે જોઈએ ગાડી આવશે પછી આપણે ગાડીમાં જાશું, ત્યાં તમને બતાવશું, બરોબર. તો અહીંયા અમે બેઠા છીએ, રાહ જોઈ રહ્યા છીએ.
ચાલો અમે હવે અહીંયા બેઠા છીએ, માંડ માંડ બસમાંથી અમે ઉતાર્યા છે. આયરો આ બેગ તો નીકળતો બી નતો આ છોકરીઓથી. માંડ માંડ સીટ નીચેથી આપણે ફટાફટ કરીને લઈ આવ્યા છે. હવે બેઠા છે, હમણાં આવશે ગાડી, તમને બતાવશું અમે, બરોબર. એ ક્યાં જાય ને એ પણ બતાવશું, વિડીયો છેલ્લે સુધી. ચાલો હવે તમને રાજકોટના વિડીયો નહીં જોવા મળે હમણાં થોડાક દિવસ, તો બીજા જગ્યાના વિડીયો જોવા મળશે, મજા આવશે તમને, અલગ અલગ લોકેશનના વિડીયો બતાવશે.
તો ચાલો આપણે હવે અહીંયા લેવા માટે ગાડી આવી ગઈ છે, આ તમે જોઈ શકો છો. તો ચાલો ગાડીમાં બેસી જશું, સામાન બામાન રાખી દઈશું. આમાં નમીબેન, કીર્તિબેન બધા ઊભા છે. ગાડીમાં સામાન રખાઈ ગયું છે. હવે અમે લોકો જઈ રહ્યા છે ઘરે જવા માટે. તમે જોઈ શકો છો થોડુંક અંધારા જેવું છે. તો આવી ગયું રાતપાડી. તો રાતપાડી અમારે દૂધને એવું લેવાનું હતું, તો દૂધની દુકાનો તો ખુલી ગઈ હતી, તો ફટાફટ દૂધ લઈ લઈએ. ચાલો આપણે તો આજ તમે જોઈ શકો છો અહીંયા ગાડી ઊભી છે, તો હું દૂધ લેવા માટે નીચે ઉતરી હતી. તો અહીંયા તમે જોઈ શકો છો અજવાળા જેવું થોડુંક થઈ ગયું છે. મસ્ત મજાનો ગામડાનો વ્યૂ, સરસ નજારો દેખાઈ રહ્યો છે, મસ્ત મજાનો. કેટલા મહિના પછી આપણે ગામડે આવી આવ્યા છે, બરોબર. તો ચાલો હવે આપણે થોડાક દિવસ ગામડે રોકાશું, ઝાઝા દિવસ બહુ ન રોકાય, થોડાક દિવસ જ રોકાવાનું છે ગામડે. રજા આપણે એટલી જ લઈને આવ્યા છે, કેમ કે નમસ્વીનું વેકેશન થોડાક દિવસનું જ છે. તો ચાલો અહીંયા ગામ આવી ગયું છે. તો ગામડે તો કાંઈ પાકા રસ્તા ન હોય, આવા રસ્તા હોય, બરોબર. આ તમે જોઈ શકો છો. એટલે મોબાઈલ થોડોક હલે છે, ચોટે એવું તમને લાગતું હશે, પણ મોબાઈલ હલે છે. તો હવે અમારું ઘર આવી જ જશે ટૂંક સમયમાં જ, બરોબર. ગામડાનું તો કાંઈક વાત જ અલગ હોય, બરોબર. તો ચાલો અમારું ઘર પણ હવે આવી ગયું. સામાન આપણે ઉતારી લઈએ અને ઘરનો વિડીયો હું તમને નેક્સ્ટ વિડીયોમાં બતાવીશ. તો અહીંયા સામાન ડીકીમાંથી અત્યારે અમે ઉતારી રહ્યા છે.